પણ એમાં જો તમે આટલા પચાસ હો મોનો બેઠું છો એટલે મારો માનો રાગ કરવો છે, મારો માનો રાગ કરવો છે. હા, મારો માનો રાગ કરવો છે. માં કે બી કામ કરે થઈ જાય ને વાત નાની કોકિલાબેન. પછી કાલ વાતો ના થઈ જાય કે પેલો પાટણ વાળો આવે તો રાડો પાડીને ગયો. દેવી એક આત્માનું પ્રતીક છે, તમારી આત્માથી જોડાયેલું છે. જો તમારું હૃદય સાચું હશે તો કામ થશે યાર, એમાં કોઈ મરજી નહીં સાહેબ. કહેવાય છે લોલા પંખીડાને વાતો કરવી. નવ વાગ્યાથી ચાલુ હતો ને પ્રોગ્રામ, આખા પ્રોગ્રામમાં દેખાવા મળ્યું પતંગિયું, આ પતંગિયું આવ્યું ભાઈ. ધન્યવાદ છે, એનો રાગ હશે તો. આ માનો ફોટો છે, ધન્યવાદ છે. એની દીકરીઓનું કેવું સાચું છે. જાજા જાજા કોકિલા જાજા હંસા તારા બાના કરું તો મન જગમો દેવી નહીં કહેવાની. મારી અડધી રાતનો વિહામો તેથી કહેવાય છે નાનું પંખીના માળા જેવું ગામ છે. બહુ સરસ મજાની વાત છે. હવે હવે મને ઉપડ્યું છે તો ઉપડી જવા દે. રોવાનું છે ને રોવાનું ભાઈ, કોઈ ગાતો હોય ને રોઈ લાખે ને એને રોવાનું ના કહેવાય ભાઈ. જે આંસુ છે ને આંસુ સાહેબ, એ તો અંતરથી જોડાયેલું છે, એમને એમ ન આવે, સુખ ના આવે ને દુઃખ ના આવે. પણ એક રાગ કરીએ કે જે વખતે નાના પંખીના માળા જેવા ગામની માલિપા બાપ અને માં પોતાનો ધણી ગામની માલિપા કૂવો ખોદવા ગયો હોય અને તેની એક હાથેક વર્ષની દીકરી અને એક વર્ષનો કે બે વર્ષનો ભાઈ, ચાર જ પંખેડાનો માળા જેવું નાનું સાપરું રહી ગયું હોય સજરનું, અને સાપરાની અંદર નાનો જીવડો અને નાનું જીવન કાઢતા. પણ ધંધો મજૂરી કેવી આ દીકરીના બાપને કે ગામમાં કોઈ કૂવો ખોદવાનું કામ મળે તો જાવું, લકન ના મળે તો ઘરે બેહી રહેવું, આવો એનો ધંધો હતો. પણ કેદી એક દી ગામની માલિપા, ગામના સીમાડાની માલિપા કૂવો મળ્યો, એને કૂવાનું કામ ખોદવાનું ચાલુ કર્યું. હાંભળો હોત તો નહીં હાંભળો તો પછી મારે તો કઈ જાય નહીં ભાઈ, હું તો ગાવા આવ્યો ગઈને જતો રહેવાનો. પણ હાંભળો, આના શબ્દો બહુ સાચા છે ભાઈ. આ થયું ને અમને અમારા અલીપુરા ને, અલીપુરા અલીપુરા જે છોકરોને, જે અમારો બેતારા વાળાનો એક ભાઈ ને એની ઘર ધર્મ પત્ની સવારમાં ધંધો કરવા નીકળ્યા શાકભાજી લેવાને, અકસ્માત થયું. તમને તો નહીં ખબર ભાઈ, એના બાળકો બહુ નાના નાના છે અત્યારે. પણ જે વખતે આ કૂવો ખોદવા ગયો એટલે કૂવો ખોદાયો, પાંચ ફૂટ સાત ફૂટ ને દસ ફૂટ જેવો કૂવો ખોદાયો. પણ ઘરમાં બેઠેલી ધર્મ પત્નીને ચિંતા થઈ કે હજી કેમ નહીં આ દીકરીનો બાપ કૂવો ખોદીને, એને ભૂખ નહીં લાગી હોય? જો પતિ અને પત્નીનું જીવન એમને એમ નો ચાલે ભાઈ. પતિ અને પત્નીનું જો એક મત હોય તો સંસાર હાલે. લખન અત્યારે તો ઠીક છે યાર, કઈ ઘરે ઘરે સીતા ના મળે ભાઈ, ઘરે ઘરે રામ ના મળે, પણ ઘરે ઘરે છે રાવણની બેન સુરપંખા. પણ કહેવત મેં કીધું છે ને ભાઈ કે જો પતિની વાત સાંભળીને જો પત્ની જો કદાચ ગમ ખાઈને બેસતી હોય, પત્નીની વાત સાંભળીને જો પતિ ગમ થઈને બેઠો હોય, એના ઘરે ક્યારેય કોઈ કજિયો નહીં હોય. પણ આ તો ઠીક છે, બે પીલો બોલે તો ચાર પીલીને બોલવા જોઈએ, ચાર પીલી બોલે તો પેલાને આઠ બોલવા જોઈએ. એ સંસાર આજ નહીં તો કાલ બગડે બગડે ને બગડે. પણ આજે દીકરી અને આજે પોતાની ધર્મ પત્ની પોતાના પતિની વાર જો કે હજી કેમ નહીં આવ્યો, પોતાની દીકરીને કહે છે, હાથે કોરાની દીકરીને કે બેટા ભાઈને ઘોડિયામાં હુવડાયો છે નાનો, એ ઘોડિયાની માલિપા પોતાની દીકરીને બિહાર કે બેટા તું અહીં બેસ, હું તારા બાપને જો ભાત છે ભાત લઈને હાલી આવું, ગામના સીમાડ જ કૂવો ખોદે છે, હાંભળજો. તેથી પોતાની દીકરી હશે તો પોતાની માનું કેવું કર્યું, ઘોડિયું હતું, ઘોડીએ બેઠી પોતાની પત્નીએ ટાઢો ઊનો રોટલો લીધો, ડુંગળીનું ઢેપું લીધું અને લઈ અને હાલી છે પોતાના પતિ માટે.
પણ ગામના સીમાડે પોકે તા તો ગામના સીમાડે દસ ફૂટ કૂવો ખોદીને બેઠેલો અંદર. તા તો પોતાની પત્ની કિનારા આવીને ટવકો મારે કે તમને ભૂખ ભૂખ લાગી કે નહીં લાગી, બહાર આવો રોટલો જમી લો. તેથી પોતાનો પતિ બોલે છે કે આટલી થોડી માટી છે, ત્રણ ચાર ટોકર ત્રણ ચાર તગારા છે, કાઢીને પછી જમીએ, પણ થોડો તું મને હાથ બટાવ, મારા અંદર તું કુવાની અંદર આય. પોતાની પત્ની જોજો, આ કુદરતે કેવો નિયમ લખ્યો છે. દુઃખ છે ને દુઃખ કહીને ના આવે કે હું આવું છું, એ તો બિન બોલાઈ વાળા છે યાર. દુઃખ ક્યારે આવે એ કોઈ નક્કી નહીં ભાઈ. પણ જેવી પોતાના પતિનો વાત સાંભળીને તેથી પોતાની પત્ની બોલે કે આ આઈ લો, કુવે ઉતરી અને કુવે ઉતરીને એક તગારું ઉપાડે ના ઉપાડે, પણ દેવને કરવું જે કુવાની માલિકમાં જે ભેખડ હતી, ભેખડ એ ભેખડ પડી, પતિ અને પત્ની બે ડટાઈને મરી ગયા. પણ ઘરે સાત વર્ષની દીકરીને એક બે વર્ષનો ભાઈ, એનું શું હવે? સમય ન જાતા વાર ના લાગે. આયલી પુરાને બાર દાડા સુધી એના દીકરા કને રહેશે ને પછી તેરમા દાડે ક્યાં મારા દીકરાની હંભારું કોણ લેશે? મારી અડધી રાતનો વિહામો. કહેવત મેં કીધું છે ને ભાઈ કે જેનું કોઈ નહીં, જેનું કોઈ નહીં, જેનું કોઈ નહીં એનો ધણી કુળની માતા બની જાય. સમજણ તો પડે છે ને, હું બોલું છે લેકિન આપણા જોડે બીજી સ્પીડ છે, બીજી વાત છે. સમજણ તો પણ સમજણ પર બી વસ્તુ જરૂરી છે. પૈસા આલવું જરૂરી નહીં ભાઈ, સમજણ થોડી વસ્તુ છે. તેથી દીકરી ઘરના ઝાપે જાય, આમ કહીને વાટ જોવે, માં હજી કેમ ના આવી, બાપ હજી કેમ ના આવ્યો? પણ ગામમાં વાવર મળ્યા હતા કે કુવાની અંદર એક પતિ અને એક પત્ની બે માણસ દટાઈને મર્યા છે. પોતાની દીકરી અને પોતાનો દીકરો જ્યાં પોતાના સાપરાની માલિકા બેઠા છે, તો ચાર કાંધિયા પોતાની માને અને પોતાના બાપને લઈ અને ઘરના ઝાપે લઈને ખાટલાની માલિકા ખુવડાયા હે. એ સમય કેવો હશે યાર?
તેની હાથે ઘરાની દીકરી પોતાના બાપની છાતીએ વળગી. બા, એટલે તો કીધું છે યાર, દીકરી તો બાપનું હૃદય છે, દીકરી તો બાપનું હૃદય છે, દીકરી તો છે ને અંતરનો આત્મા છે સાહેબ. કદાચ દૂર દેશની માલિપા પૈણાઈ હોય ને ત્યારે કદાચ એના બાપની સમાચાર મળે ને કે તારો બાપ થોડો બીમાર છે, એ દીકરી પૂછ્યા વગર કર્યા વગર પોતાના બાપની સંભાળ લેવા આવતી. દીકરો ના આવે, પણ દીકરી છે ને બાપના આત્મા જોડે જોડાયેલી છે. એ દીકરીને ખબર છે પોતાનો બાપ ઉછેરીને મોટી કરે ને બાપને ખબર છે કે મારું પારેવડું ધીમે ધીમે મોટું થશે ને એ મને ખબર છે એક દિવસ મારો બજીકો મૂકીને બીજા બજીકે જવાની છે. તેની દીકરી હાથે ઘોડાની પોતાના બાપને ખાટલાની માલિપા હુતેલો હતો, મરેલો, એની છાતીએ જઈ પોતાના બાપને હલાવ, પણ હોય તો બોલે ને. પણ બે વર્ષનો દીકરો ઘોડિયામાં હુતેલો, પણ ગામની માલિપા જે ઘરની માલિપા ગામની વસ્તી ભેરી થઈ ને એ નાનો દીકરો જાગી ગયો. હવે એ બે વર્ષનું બાળક જો કદાચ પોતાની માને ના જોવે તો એ કેટલી ચીચે પાડતો હોય ભાઈ. મારો નિર્ભિયાનો ધણી, મારો ગરીબ ડોકડાનો વકીલિયો જતો રહ્યો, મારો નિર્ધનિયાનો વકીલ મન પૂછ્યા વગર વયો ગયો કહેવાય છે. પણ બે વર્ષનો ભાઈ રોયો ને એટલે પોતાની માને જોડે લાઈને એને બેઠો તો કર્યો, પણ એ માં હોય તો કદાચ હોર મેં લે લે. બહુ રોયા બે બાળક, બહુ રોયા, દીકરી અને દીકરો રોયા, પણ એ માણસને જોઈને ના રોયા ગામની વસ્તી, પણ એ બાળકોને જોઈને રોયા. કેમ કે હવે આ પંખીડાનું થાય હું? એટલે તો કહું છું યાર, આ દુનિયાની અંદર જે કાલે જ એક દીકરો મરી ગયો, મારે કપટિયા વાળાનો છોકરો, જે અમારે બરિયા લીમડી અમારે વિષ્ણુ મહુવાળાનો સાળો થાય. હું તો પહેલેથી જ્યારથી ગાઉં છું ત્યારથી કહેતો આવું છું કે મા બાપને પૂછીને પગલા ભરજો અને બીજું કોઈ લેસન ના કરવો, લ્યા દારૂ ના પીવો. કેમ કે અંદર જાયા પછી જોતું નથી કે કયું વસ્તુ દાગી કરવું. આ કહેવત મેં કીધું છે કે ખૂને જઈને તું મારો ખૂનો તોડીને પી, પણ અંદર જાયા પછી તારા કેટલા ખૂના બગાડું છું એનું નામ છે દારૂ. કહેવત મેં કીધું છે દીકરીને દીકરાને રોતા જોઈ એટલે ગામની વસ્તી બોલી કે બટા સાની રહી જા, હવે જે થવાનું હતું થઈ ગયું. પણ એ સાત વર્ષની દીકરી કાલી વેલી ભાષામાં બોલે છે, અમને માં ક્યાંથી બનશે બાપ કોથી મળશે કાકા? મારા ભાઈને ખોરામાં લઈને, અમારે બીજી કોઈ માં નથી, મારા ભાઈને ખવડાવશે કોણ? બે વર્ષનું દીકરું કઈ ખાય નહીં, એને માની સાથી જ જોવે સાહેબ. એટલે તો કીધું છે કે માં એ માં, બીજા બધા વગડાના વા સાહેબ. મારી માના તોલે કોઈ ના આવે, લુખા લાડ લડાવે, પણ મારી જન્મ દેનારી ના તોલે કોઈ ના આવે. માં ગમે તેવું બોલે યાર, પણ માના દિલમાં પાપ ના હોય કે મારા દીકરાનું આમ થાજો, મારી દીકરીનું આમ થાજો. માં તો માં છે યાર, એ આપણા માટે જ કહેતી હોય. કવડા શબ્દ બોલતી હોય ને તો એની છાતીએ પથ્થર રાખીને બોલતી હોય. પણ અત્યારના બાળકો કોકિલા બેન મા બાપને પૂછ્યા વગર અત્યારે જે પગલા ભરે છે, કોઈ ગળે ફાહા ખાય, કોઈ એસિડ વારી કરે, કોઈ પાણીના તળાવડામાં જઈને ધમકું મારે. જગત જેના વિશ્વાસે બેઠું છે, જેનું કોઈને એનો ધણી હું બની ગયો. આ સાંભળજો, જે વખતે દીકરીને ગામવાળા કહે છે કે બટા તું ચિંતા ના કર, તને રોટલો મળશે, તને પહેરવા કપડા મળશે, કોઈ ચિંતા ના કરે, અમે ગામ બેઠું છે. તેથી પોતાની દીકરીએ પોતાના મા બાપને ગામની વસ્તીને હંગાતે લઈને બારમાં લાકડાની ભેરી પોતાની માને પોતાના બાને હરગાયા. પણ કહેવત મેં કીધું છે ને, એક દાડો, બે દાડા, ત્રણ દાડા, ચાર દાડા, પાંચ દાડા આ દીકરીને ગામવાળામાં હાચવી. આમ કરતા કરતા પંદર પંદર દાડા સુધી આ દીકરીને હાચવી, ભાઈને હાચવ્યો. પણ એક દીની મોડી રાત આવી બાપ, મોડી રાત બારનો સમો છે, આકાશની માલિપા ચાંદનીઓ ભેળી થઈ ગઈ છે ને ગામની માલિપા કોઈ મેઘલી રાતે કોઈ હકારો દેવા વાળું ના મળે ને ઈ મોડી રાતે ઈ મોડી રાતે પોતાનો ભાઈ ઘોડિયામાંથી જાગી ગયો. આજ એને માની યાદ આવી ગઈ, એ નાના બાળકને રોવા મળ્યો એટલે પોતાની બેન ઝપકીને જાગી ગઈ, એટલે ઘોડિયાને થોડો હિંચકો નાખ્યો. પણ આજ ભાઈ હોવાનું નામ નહીં લેતો, કેમ કે એને માં જોવે છે યાર, ક્યાંથી લાવું?
પોતાની બેને એને બહાર કાઢ્યો. એક માં જેદર પોતાની બેનના માથે હાથ ફેવરે, એને પપિયું કરે, હે મારા રાખડીના બાંધનારા, સાનો રહી જા ને બાપ, સાનો રહી જા. પણ આજ સાનો રહેતો નહીં. એટલે બેનને એવું થયું, નાનું બાળક હતું, એના સમજણ એવી પડી કે કદાચ ભૂખ્યું થયું હોય, મારા ભાઈને ભૂખ લાગી હશે. પણ મોડી રાતે જવું તો ક્યાં જવું? ઘરમાં ખોરી ખાવા જાર નહીં, પહેરવા રૂપિયો, પહેરવા લુગડું નહીં, વાપરવા અણો નહીં. પણ લાવ, ગામે મને કીધેલું છે કે મને આશરો આલશે. તેથી બહારના સમયે એ બેન પોતાના ભાઈને ઉપાડી અને ગામની માલિપા નીકળી. તે એ ગામની અંદર નાનું એવું સાપડું હતું. એ સાપડે જઈને મેઘલી રાત હતી એટલે દરવાજા બરવાજા બંધ કરીને ઊંઘી ના હતી. એટલે દરવાજે જઈને દરવાજો ખખડાયો. તેથી મોડી રાતે ગામની બાઈ તો ઊભી થઈ. તેની દીકરીને જોઈને એટલું કીધું કે બટા, કેમ આટલી મોડી રાતે આવવું પડ્યું? કે કાકી માં, આજે જોનો, આજ મારો ભાઈ રોવે છે, કદાચ કઈ દૂધ પડ્યું હોય તો દે. તેથી એક ગામની બાઈ બોલી કે બટા, દૂધ તો તને આલું, પણ ખોટું ના લગાડી, મારે એક તને વાત કહેવી છે મારા દીકરા. કે બોલો ને કાકી. કે આ દૂધ લઈ જા, કોઈ ના નહીં, પણ આવું કેટલા દાડા સુધી કોકના ઘરની હામું લાંબો હાથ કરીશ? હવે મજૂરી કરે એવી છે, ક્યાંક મજૂરી કર. ઓહ, તેથી દીકરી બોલી કે આટલી નાની ઉંમરમાં મને મજૂરી કોણ કે બધા ઘણા બધા હાલશે, કોકના બકરા ચાર, કોકની ખેતરની નેદવાની મજૂરી કર. હાથેક વરાની દીકરી યાર કરે હું. પણ ગામની બાઈનો જે શબ્દ સાંભળ્યો ને એટલે દીકરી ત્યાંથી દૂધ લઈને હાલી તો ખરી, પણ ગામના સીમાડા હામું પોકે ના પોકે એ દીકરી રોવા મરી. કેમ? કોઈએ મને તલવારનો ઝાટકો માર્યો હોત તો ખમી જવા, પણ મને ગામની બાએ મને મેનું માર્યું. મારા વાલા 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 વિહાલા. આમ તો આ તો તમારો ભાવ છે ને તો બોલું છું, લગન હું અત્યારે બોલું જ નહીં varta, કેમ કે આમ વાર્તાઓ બહુ મૂલ્ય છે, આની કિંમત કાંઈ નથી, પણ જે સાંભળો છો ને એ મૂલ્ય છે. આના પૈસા નથી, પણ જે તમે સાંભળો છો એ મોટું મૂલ્ય છે. પણ જે વખતે દીકરી રોતી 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 ગામના સીમાડા આવી, ચોતરો હતો, એ ચોતરે આવીને બેઠી. તેથી ગામનો અજાણ્યો માણસ ઘોડે સવારી થઈ એથી નગરની થેલી કરતો કરતો આવતો તો પેલા નગરના અંદર રજવાડા ચાલતા હતા ભાઈ.
નજર રજવાડામાં ધ્યાન રાખતા કે રાતની અંદર કોણ કોણ રોવે છે, કોણ બેઠું છે, કોણ સારી રીતે રહેશે, આવી નજર ટકાવવું માટે આદમી રાખેલા ઘોડે સવાર. એમાંથી આ દીકરી ચોતરે લઈને ભાઈને લઈને રોવે છે, ભાઈ રોવે છે ને બેને રોવે છે. ઘોડે સવારી આવે છે તો ઘોડો ઊભો રાખીને દીકરીને પૂછે કે બટા રોવે કેમ તું? તારો બાપ ક્યાંય મજૂરીએ ગયો છે? તારી માં ક્યાંય ધંધે ગઈ છે? તેથી દીકરી એટલું બોલી, મારો બાપ તો ક્યાં કચરું લયો છે, મારા બાપને ભેરું મારી માય પણ કામ વહી મારું કોઈ નહીં, મારો બાપે નહીં, મારી માય નહીં, મોહારે નથી કોઈ મામો, હું એકલી, મારો ભાઈ એકલો. આટલા શબ્દ સાંભળે ને તેથી અજાણ્યો માનવ બી રોવા મળ્યો કે આવા દુઃખ. એ દીકરી રોતી રોતી પોતાના સાપરે જઈ પોતાના ભાઈને થોડું દૂધ પાયું સાણું રાખીને ઘોડિયામાં નાખ્યો, પણ અંતરથી રોતી રોતી પોતાના બાપને યાદ કરતી, માને યાદ કરતી. પણ મેં પહેલા ના કીધું વાતની ઉપરથી જ કે જેનું કોઈ નહીં એનો બાપની દેવી એનો ધણી બની જાય. જો ડોક્ટર મટી જાય, ભુવા મટી જાય, વૈદ મટી જાય, જોગીડા મટી જાય, કામરૂ દેહના વાદી મટી જાય, પછી ક્યાં કરી ધણી થાય આપણો? માં, આપણી કુળની દેવી. એટલે એ દીકરીના નાના સાપડાની અંદર નાનો એવો ગોખલો હતો ને ગોખલાની અંદર લાકડાનું આવું પૂતળું હતું જેને કહેવાય છે મેલડી. આ દીકરી દીકરીએ કઈ વિચાર્યા વગર પોતાનો ભાઈ પાછો રોવા જડે એટલે પોતાના ભાઈને પાછો બહાર કાઢ્યો એટલે જાદુ થયું ને એટલે દીકરીએ બીજી કઈ વાત જ ના કરી. એ દીકરીએ છે તો પોતાના ભાઈને આમ કરીને ઊંચો કરીને ગોખલા હામું નજર મિલાઈ ભાઈની, અને એ દીકરી એટલું બોલી કે અરે દેવી, મારો બાપે મરી ગયો, મારી માએ મરી ગઈ, મારી ગોખલા વારી મારા બાપની દેવી તુંય મરી જઈ. આજે મને દીકરી ના થઈ કે મારો બાપ મરી ગયો, મારી મા મરી ગઈ, મારા બાપની દેવી મેલડી તુંય મરી ગઈ.
હું આડીના મમરા લેવા જીનમાં એંગરી મને ગામની બાએ મેનું માર્યું કે મજૂરી કર. તેથી મેલડી બોલી કે હા મારા દીકરા, આ તો સાચી વાત છે, મજૂરી તો કરવી જ પડે. કે માં હું હાથ વર્ષની દીકરી છું, મજૂરી કરું તો ક્યાં કરું અને આને મેકીને ક્યાં જાઉં? તેથી માતા મેલડી બોલી હો કે મારા દીકરા તું હવે આની ચિંતા મૂકી દે, આ ભાઈની ચિંતા મૂકી દે, તારો ધણી હવે હું બની જાઉં. માં પણ જોજે હો, આ બહુ જીદ્દીલો છે, આ રાખડીનો બાંધનારો કોઈથી માનતો નહીં, ઘોડિયું નાખતા ઈશાનો રહેતો નહીં. તેથી માતા બોલી કે મારી દીકરી તું છે ને હજી મને ઓળખવામાં ભૂલ કરે છે, તે મારી ભક્તિ કરી તારા બાપે, પણ મારી શક્તિનો અંદાજો નથી કે હું કેવડી છું. એક વખત તારા ભાઈને ઘોડિયામાં હુવાડીને મારા દીકરા હવારની પોરની મારી પર ધંધે વર્ગી જજે, મજૂરીએ જજે, કે જોજે હો માં મારો ભાઈ કદાચ ઘોડિયામાંથી જાગી જશે તો તા તો મેલડી બોલી, દાદા દાદા મારી મેલડીનું વચન છે, દાદા મારી મેલડીનું વચન છે. તેથી જા મારી દીકરી, મારી મેલડીનું વચન છે, જો કદાચ તારો ભાઈ કદાચ ઘોડિયામાં હુવાડીને તું જાય અને કદાચ તારો ભાઈ જાગશે ને તો હું મેલડી તને વચન દઉં છું, તારા ભાઈનું ઘોડિયું હેધરવા માટે હું ગોખલેથી ઉતરીશ, તો તારા ભાઈનું ઘોડિયું હેધોરીશ, તારા ભાઈનું ઘોડિયું હેધોરીશ. પણ જોજે હોમાં આ ઘોડિયું નાખતા બે બોલું યાર ઉધી તો ચૂ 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 કરવાનું છું, હા શબ્દ સમજવા પડે. તેથી એ દીકરી એટલું બોલી કે જોજે હોમાં ઘોડિયું હેધોરતા સાનો રહેતો નહીં, મારા ગરીબ સાપડાની માલિપા રૂપિયા વાળાના ઘરે, એ રૂપિયા વાળાના ઘરે કહેવાય છે કે દેવી મારા રૂપિયા વાળાના ઘરે તો કરોડો રૂપિયાના ચાવીએ વાળા રમકડા હોય, પણ મારા ગરીબ સાપડાની માલિપા જો ક્યાંય રમકડું દેખાય છે? ત્યાં તો મેલડી બોલી, પણ કેવું બોલી? દાદા દાદા હું મેલડી રમકડું બની તારા ભાઈ કને રમવા પડું.
મારી મેલડી નો વચન વચન. અલા હું નહીં થાકું, ખોખું નહીં. આ મારી માએ મને બહુ સારું ખવડાવ્યું છે. હા, આવજે આવજે મારી ડાબિયાર મેલડી આવો રે. ઓ દેવી વસતી ઉપર, અરે રે રે તારા આશીર્વાદ રાખજે, કોઈ દાડો આ કુવાસીઓને તારા દીકરાઓને કોઈ દાડો ખોટ ના પડે. ઓ મેલડી પણ જેનો બાપ મરી ગયો, જેની માં મરી ગઈ, એનો બાપ બની જજે મારી ખોડિયાર. એ મારી હાટવાવાળાની હાચી હાચી લખવાની દેવી આવો રે. એ રે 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 રે. પણ અહીંયા varta કેટલા જણાને ગમી? ગમી કે નહીં ગમી? કે કોઈ હાંભરીશ કે નહીં હાંભરી? કેટલા જણાને ગમી? તો યાર ખાલી હાકારો તો હાલો યાર, બીજું તો કાંઈ તાલી તો હાલો યાર, બીજું કાંઈ જોવતું નહીં તારે. એક ખાલી લીટી ખાલી માતાજી માટે ગાવું છે તારે, એક મેલડી માટે થોડું ઘણું ગાઈને પછી પૂરું કરે કરો, પછી પૂરું કરે વાંધો નહીં ને કોકિલા બેન. એ માર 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 મારી વેળા રે માર તાર તાર એ દેવી બેઠી એ વાર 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 મારી વેળા રે વાર તાર તાર એ મારી ખોડિયાર વેળા વાર. એ તું વારે તો બીજું કોણ વારશે, તું વારે તો બીજું કોણ વારશે?
આ મારા બોરિયા વાળા, આ કાનજી નરેશ, કાનજી નરેશ, જય ગોબરી રોડ, ગોબરી રોડ, ગોબરી રોડ. એ બમણ્યો રખોણો જોણો મારા વાલા, બમણ્યો રખોણો. અહીંયા દીકરી તરફથી મળી આવે છે, પણ કેટલા જણા છો મેલડીને માનવા વાળા?